ગજાનન ગણેશ એ તેમના પિતા મહાદેવની જેમ જ ભોળા છે કોઈ પણ શુભ કાર્યમાં તેમને સૌ યાદ કરવામાં આવે છે તેનું એક કારણ સ્વયં સદાશિવ પાસેથી તેમને મળેલ વરદાન પણ છે આ વરદાન પ્રમાણે જો કોઈ પણ જાતક કોઈ પણ શુભ કાર્યમાં ગજાનન ગણેશને યાદ કરે છે તો તેનું કાર્ય પૂર્ણ ફળદાયી રહે છે આવા કલ્યાણકારી દેવનું દેવસ્થાનક બહુચરાજીના રુદાતલ ગામે આવેલું છે તો આવું દર્શન કરીએ આ પ્રાચીન મંદિરના અને મેળવીએ ગજાનન ગણેશના આશીર્વાદ બહુચરાજીથી ઓગણીસ કિલોમીટરના અંતરે આવેલા ગણપતિ દાદાનું પ્રાચીન મંદિર ઉત્તર ગુજરાત સાથે ગુજરાતભરના શ્રદ્ધાળુઓનું આસ્થાનું કેન્દ્ર છે અહીં આવતા તમામ ભક્તોની મનોકામના પૂર્ણ થતી હોવાની માન્યતા છે આ મંદિરની ખાસ વિશેષતા એ છે કે અહીં ગણપતિ દાદા રિદ્ધિ સિદ્ધિ એટલે કે પોતાના પરિવાર સાથે બિરાજમાન છે અહીં ભક્તો સંતાન પ્રાપ્તિ વિદેશ ગમન સુખ શાંતિ તેમજ અનેક પ્રકારની મનોકામના સાથે દાદાના દર્શને આવે છે આ તમામ ભક્તોની મનોકામના ગણપતિ દાદા પૂર્ણ કરે છે અહીં દૂર દૂરથી ભક્તો સંઘ દ્વારા તો કોઈ નતમસ્તક થઈને રોડ ઉપર દંડવલ પ્રણામ કરતા કરતા આવતા જોવા મળે છે ખાસ કરીને દર મહિનાની ચોથના દિવસે વિશેષ ભક્તોની ભીડ જોવા મળે છે દાદાનું વિશેષ મહત્વ એ છે કે આ જગત વિખ્યાત ગણપતિ દાદાનું મંદિર છે અતિ પ્રાચીન તો દાદાની મૂર્તિમાં વિશેષતા એ છે કે ગુજરાતની અંદર ઘણા બધા ગણપતિ દાદાના મંદિરો છે પણ આ જે દાદાની મૂર્તિ ઘણી પરિબળવાળી છે રિદ્ધિ સિદ્ધિ સાથેની મૂર્તિ છે એટલે આવું આ એક જ મંદિર રિદ્ધિ સિદ્ધિવાળા ગણપતિનું અર્ગત લીધો છે આ મંદિર સાથે રસપ્રદ ગાથા પણ સંકળાયેલી છે અંદાજે બારસો વર્ષ પૂર્વે સીતાપુર ગામના પટેલ ભાઈઓ પોતાના ગાળામાં બેસીને બાંટાઈ ગામમાં રાત્રિ રોકાણ કરે છે વહેલી સવારે આ ભાઈઓ પોતાના સાથેનું ગાળું લઈને પોતાના ગામ સીતાપુર જવા રવાના થાય છે ત્યારે બાંટાઈ અને હાલના રૂદાતલ ગામ વચ્ચે એક તળાવમાં એક અતિ પ્રાચીન અને ચમત્કારિક પથ્થર જોવા મળે છે પટેલ ભાઈઓએ પથ્થરને પોતાના ગાળામાં મૂકી ગાળું આગળ ચલાવવાનું શરૂ કર્યું થોડા અંતર બાદ આ ગાળું અને તેના બળદ એકદમ અટકી જાય છે અને ગાળું આગળ ચાલી શકતું ન હતું ખૂબ જ મહેનત કરતા અને પરિણામ ન મળતા પટેલ ભાઈઓને વિચાર આવે છે કે આ પથ્થરના વજનના કારણે હવે ગાળું ચાલતું નહીં હોય આમ આ પથ્થરને નીચે ઉતારીને જુએ છે તો ગાળું આગળ ચાલવા લાગે છે આમ આ પથ્થર હાલ જે મંદિર છે ત્યાં મૂકીને ગયા બાદ સમયાંતરે કોઈ મહાત્મા દ્વારા આ પથ્થરને અહીં સ્થાપિત કરી નાનું એવું મંદિર જેવું બનાવવામાં આવ્યું હતું સમય જતા રૂદાતલ ગામના દરબાર અને અન્ય તમામ જ્ઞાતિઓના સહયોગથી સુંદર મજાના મંદિરનું નિર્માણ પણ કરવામાં આવ્યું અહીં મંદિરમાં ભક્તો માટે જમવાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે આ મંદિરમાં જે કોઈ ભક્તો મનોકામના લઈને આવે છે તે તમામની મનોકામના ગણપતિ દાદા ચોક્કસથી પૂર્ણ કરે છે સાથે સાથે ગણપતિ દાદાની બિલકુલ સામે મૂષક પણ બિરાજમાન છે અહીંયા જમણા કાનમાં પોતાની મનોકામના કહેવાતી મનોકામના ચોક્કસથી પૂર્ણ થતી હોવાની પણ માન્યતા છે ભક્તિ સંદેશ સંદેશ ન્યૂઝ બહુચરાજી મહેસાણા